તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જશો. Welcome to our YouTube channel. તો આજે આપણે બનાવશું રાજસ્થાની દાલ બાટી, જેની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. જો તમને રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો રેસીપી તમારી સાથે શેર કરું. તો મેં પાંચસો ગ્રામ બટેટાને બાફીને આવી રીતના છુંદો કરી લીધો છે અને એક ખાણીમાં એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી, બંને વસ્તુને મેં ખાંડી લીધી છે અને એક પેનમાં તેલ ગરમ કરી તેમાં મેં એક ચમચી એ મસાલો એડ કર્યો છે. મસાલો એડ કર્યા પછી આપણે તેની અંદર ટમેટાં એડ કરશું. ટમેટાં એડ કર્યા પછી આપણે તેની અંદર કેપ્સિકમ એડ કરશું. એક ચમચી સિંગનો ભૂકો એડ કરશું આપણે. થોડી એવી હળદર, થોડું એવું મીઠું એડ કરશું સ્વાદ પ્રમાણે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યા પછી આપણે એક ચમચી ધાણા જીરું પાવડર અને બટેટાનો માવો એડ કરશું. બધું બરાબર મિક્સ કરીને માવાને આપણે ઠંડુ થવા દઈશું. માવો જ્યાં લગીન ઠંડો થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લેશું. એક વાટકો મેં ઘઉંનો લોટ લીધો છે અને અડધો વાટકો રવાનો લોટ લીધો છે. તેની અંદર જીરું એડ કર્યું છે ખાંડેલું, બે પાવડા તેલ એડ કર્યું છે. પછી તેની અંદર થોડું એવું મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. મીઠું આપણે જોઈને એડ કરશું, મસાલામાં પણ આપણે એડ કર્યું છે એટલે. થોડી એવી હળદર પાવડર એડ કરશું અને અજમો એડ કરશું. બધું બરાબર મિક્સ કરીને મોણ થોડું આપણે વધારે રાખશું, જેના લીધે એકદમ ક્રિસ્પી બને. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને આવી રીતના એકદમ મોણવાળો અને એકદમ કડક અને સોફ્ટ એવો લોટ બાંધી હવે આપણે એક પૂરી જેવું વણીને તેની અંદર આવી રીતના મસાલો ભરી દઈશું. મસાલો ભર્યા પછી આપણે તેને બધી કોરથી કોટ કરી લેવાનું છે, જેના લીધે મસાલો બહાર ના આવે. તો તમે જોઈ શકો છો કે આપણે લાડવાના શેપનો બાટી બનાવી નાખી છે અને બાટીને આવી રીતના ફીલ કરીને કોઈ પણ સાઈડથી ખુલ્લી ના રહે તેનું ખાસ ધ્યાન રાખજો. તો ફાઇનલી આપણે બાટી મેં એક પછી એક આવી રીતના બનાવી લીધી છે. હવે આપણે ઓવનમાં કૂક કરવા માટે તેને ચપ્પુની મદદથી આવી રીતના ક્રોસ કરી દઈશું. ક્રોસ કર્યા પછી જે ઓવનની પ્લેટ હોય તેના ઉપર ઘી લગાડી, તમે તેલ પણ લગાડી શકો છો. આવી રીતના ઘી સ્પ્રેડ કરીને તેના ઉપર આપણે બાટી ઓવનમાં મૂકશું કરવા માટે.
થોડી વાર પછી ઓવનનું ટેમ્પરેચર સેટ કરીને આપણે દસ મિનિટ એને થવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી બાટી કેવી જોરદાર બનીને આવી છે. એકદમ ક્રિસ્પી છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે અને જો તમારી ઘરે કોઈ સબ્જી ના હોય તો આ રેસીપી જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. અને આમાં મેં જે દાળ બનાવી છે તેની રેસીપી મેં હજી એડ નથી કરી, એની રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે બીજો વિડીયોમાં જોઈ શકો. Thank you for watching.